ગતરોજ ભરૂચ એલસીબીએ દહેજમાં આવેલ સંભેટી ગામ પાસે 66 કેવી સબસ્ટેશન નજીકથી 11 લાખના કેબલ ચોરીનો ભેદ ઉકેલી કાઢી એક ઈસમની અંકલેશ્વરમાંથી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જે મામલે અંકલેશ્વર શહેર પોલીસ ચોરીમાં સંડોવાયેલ એક રીઢા ચોરને ઝડપી પાડ્યો હતો. એ ડિવિઝન પોલીસે ચોરને ઝડપી પાડી દહેજ પોલીસને હવાલે કર્યો હતો. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે દોઢ મહિના પહેલા જ દહેજ નજીક આવેલ સંભેટી ગામ પાસે આવેલ 66 કેવી સબસ્ટેશન નજીક એવરેસ્ટ ફીડરમાં રોડની બાજુમાંથી કેબલ ચોરી થયા હતા. જે કેબલનો જથ્થો નોબલ માર્કેટમાં સાઇન પાર્ક ખાતે રહેતો અગાઉ ચોરીમાં પકડાયેલ અમન સિદ્દીકીને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પૂછપરછ કરતા તે ભાંગી પડેલ અને એક દોઢ મહિના પહેલા પોતે તેમજ ઇમરાન અકબર મુનશી, રાહુલ નૂર આલમ ખાન તથા જુબેર મળી જુબેરનો ટેમ્પો લઈ જઈ દહેજ સંભેટી ખાતેથી કટર વડે કેબલ કાપી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હોવા સાથે અંસાર માર્કેટ ખાતે દિનેશ યાદવને વેચાણ કર્યું હોવાની કબૂલાત કરી હતી. જ્યારે અન્ય પાંચ ઈસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. જે મામલે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે ચોક્કસ માહિતીના આધારે રાહુલભાઈ પ્યારેલાલ નટ મારવાડીને રહે પ્રતિન સિલ્વર પ્લાઝાની સામે ઝૂંપડપટ્ટી, મૂળ રાજસ્થાનના ઈસમને ઝડપી પાડ્યો હતો અને તેની પોલીસ મથકે લઈ આવી આકરી પૂછપરછ કરી હતી. તેમજ આ અંગે દહેજ પોલીસને જાણ કરી વધુ તપાસ આરંભી હતી.